હું હાથ ઊંચો કરું એટલે ચાલુ કરજો.
આ ભળાસર તળાવ પૌરાણિક વાર્તા પ્રમાણે બળીરાજાના વખતનું બહુ મોટું જળાશય હતું, પરંતુ ફતેગઢ ગામનો નિવાસ એટલે જે વખતે વસ્યું એ વખત આની પાળ તોડી નાખેલી અને એના જે જમીન હતી એ જમીનમાં સર્વે નંબર 17માં આવેલું આ તળાવ છે. લગભગ 14 હેક્ટર ઉપરનું આ તળાવ, યાને કે 62 વીઘા જમીનમાં આ પથરાયેલું છે. VADGAM તાલુકાના મોટામાં મોટા તળાવો પૈકીનું આ પ્રથમ નંબરનું તળાવ ગણાય. પસવાદળ ગામનું જે ગુરુ દત્તાત્રેયની જગ્યાની સામે જ આવેલું આ તળાવ છે. અને 1998માં જ્યારે વિધાનસભા અમે લડી ચૂક્યા એના પછી 1999માં આ તળાવનું ખોદકામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલું. 42 લાખ રૂપિયાના ખર્ચે આ તળાવ ખંદાયેલું. ત્યાર પછી પુરાણ થવાથી ફરીથી પણ 25 લાખ રૂપિયા આમાં ખર્ચેલા છે. આ તળાવની અંદર પાણી નાખવામાં આવે તો આજુબાજુના 32 ગામડાઓમાં પણ આ પાણીના તળ ઊંચા આવે અને ખેડૂતોનો મોટો લાભ થાય એવું આ તળાવ છે. જેથી કરી અને સરકારે આ વખતે જે મોટી રકમ ફાળવવામાં આવી છે, અંદાજે લગભગ 600 કરોડ જેટલા જળાશયો પાછળ ખર્ચવા માગેલા છે, તો એ પૈકીના મોટાભાગના રૂપિયા આમાં ખર્ચાય તો ખેડૂતલક્ષી મોટા મોટું કામ થાય એવું છે. અન્ય નાના ખેડૂતો પણ આ તળાવના આધારે જીવન નિર્વાહ કરી શકે એમ છે. તો ચોક્કસ મને તો ખાતરી છે કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ તળાવની પાછળ ચોક્કસ ખર્ચ કરશે અને લોકોને જીવતદાન આપશે.